કચ્છની શિક્ષણ નગરી આદિપુરની તોલાણી કોલેજના વિદ્યાર્થીએ પ્રિન્સિપલ પર હુમલો કરતા જિલ્લાના શૈક્ષણિક આલમમાં ચકચાર મચી ગઈ છે. કોલેજ કેમ્પસમાં વિદ્યાર્થી યુનિફોર્મ વિના જોવા મળતા પ્રિન્સિપલે ટકોર કરી હતી, ત્યારે એસવાયબીએમાં અભ્યાસ કરતા રાજવીર ચાવડા નામના વિદ્યાર્થીએ પ્રિન્સિપલને થપ્પડ ઝીકી દીધી હતી. આ અગાઉ કોલેજમાં બેન્ચ પર શિસ્ત સાથે બેસવા માટે પણ પ્રિન્સિપાલ દ્વારા આ વિદ્યાર્થીને ટકોર કરાઈ હતી. સમગ્ર મામલે વિદ્યાર્થીઓ અને કોલેજ કર્મચારીઓએ વિરોધ નોંધાવી સુરક્ષાને લઈને સવાલો ઉઠાવ્યા હતા. તોલાણી કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન સુધી લાંબી પદયાત્રા કરવામાં આવી અને 1000થી વધુ વિદ્યાર્થીઓએ પ્રિન્સિપલને ટેકો આપી હુમલો કરનાર વિદ્યાર્થી સામે પગલાં ભરવા માંગ કરી છે. સમગ્ર કચ્છ જિલ્લાની કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખી વિરોધ કરવામાં આવ્યો હતો.
કાલે બપોરે 1:45 વાગે રોજની જેમ જ્યારે હું કોલેજ મૂકીને અમારી કાર પાર્કમાં પહોંચ્યો, ત્યાં અમારી જ કોલેજના 5-6 વિદ્યાર્થીઓ વગર યુનિફોર્મના બેઠા હતા. કારણ કે કોલેજ પૂરી થઈ ગઈ હતી. સૌથી પહેલાં તમે વિદ્યાર્થીઓને કીધું, દીકરા, કોલેજ પૂરી થઈ ગઈ છે, આપ લોકો ઘરે જાઓ. ને એ તે છોકરાઓ છે જેમને વારે ઘડીએ ભૂતકાળમાં પર અમે ઠપકો આપેલ કે વગર યુનિફોર્મે કેમ આવો છો? તો એમાંથી એક વિદ્યાર્થીએ, જેમને અમે રિસેન્ટલી કન્ફ્રન્ટ કરેલું હતું, તેમણે કીધું કે ભાઈ, તમારા સોરઠિયા સાહેબને કહી દેજો કે તે સખણા રહે, અમને ઇન્સ્ટ્રક્ટ ન કરે. એક વિદ્યાર્થી રાજવીરસિંહ, તેણે કીધું કે સાહેબ, તમે મારો ઈગો હર્ટ કરેલ છે. મેં કીધું, કેવી રીતે? અમારી કોલેજના બગીચાના બેન્ચ ઉપર, બેન્ચ પર નહીં, બેન્ચ ઉપર બેસેલ હતો 2 દિવસ પહેલાં. ત્યારે જેટલા પર વિદ્યાર્થી બેઠા હતા, દૂરથી જ મેં તેમને સૂચના આપી, ભાઈ, બેન્ચ પર વ્યવસ્થિત બેસો. તો આ બાળક કહે છે કે સાહેબ, તમે પબ્લિકલી મને બેન્ચ પરથી નીચે વ્યવસ્થિત બેસવાનું કીધું, મારો ઈગો હર્ટ થયો છે, તમે મારી માફી માંગો. મેં કીધું, બેટા, તારો ઈગો હર્ટ થયો છે, મને દુઃખ થયું, પણ માફી તને માંગવી જોઈએ. ના, તમે મારી માફી માંગો, હું પાછો કાલે કોલેજમાં આવીને એ બેન્ચ ઉપર બેસવાનો છું, ઉપર બેસવાનો છું, ને તમે ત્યાં આવીને પબ્લિકલી લોકો સામે મારી માફી માંગજો, કારણ કે મારી ઇમેજને ઠેસ પહોંચી છે. અન્ય જે વિદ્યાર્થીઓ છે, જે લોકોને અમે વારે ઘડીએ કોલેજથી બહાર યુનિફોર્મમાં હતા, નહોતા આવતા, એમને ઠપકો આપેલો હતો, એ લોકો કે અમે કોલેજમાં વગર યુનિફોર્મે જ આવવાના છીએ. ને અચાનક જ રાજવીરે મારા ઉપર હિંસક હુમલો કરીને જોરથી ઝાપટ મારી, જેના કારણે મને તમર ચડી ગયેલ ને જતાં જતાં જાનથી મારી નાખવાની ધમકી પર આપીને તેઓ ગયા હતા કે તમે કોલેજની બહાર નીકળજો, અમે તમને જોઈ લેશું. મેં અમારા પ્રાધ્યાપકોનું વિચારીને પહેલીવાર પોલીસ કમ્પ્લેન એટલે કરું છું કે આજે જો આવા વિદ્યાર્થીઓને હું નહીં રોકું તો આ વિદ્યાર્થીઓ કાલના દિવસે મારા અન્ય વિદ્યાર્થીઓ ઉપર પર આક્રમણ કરી શકે છે. જેમનામાં આટલી શરમ નથી કે ભાઈ, પ્રિન્સિપલ ઉપર હાથ ન ઉપાડાય, મારા અન્ય પ્રાધ્યાપક પણ સુરક્ષિત નથી. એટલે મેં તો મારું આટલું કર્તવ્ય કર્યું છે કે મારી કોલેજની સુરક્ષાને વિચારતા આજે પોલીસના ધ્યાન ઉપર આ આખો કિસ્સો લાવેલ છે. પછી આગળ જે એક્શન થાય, will see to it કે ભાઈ, આવું કાર્ય પછી કોઈ પણ કોલેજમાં ન થાય. પહેલાં કોલેજમાં અન્ય વિદ્યાર્થીઓ સાથે એમનું બાજવાનું થયું હતું, પણ તેમણે ધાક ધમકી કરીને તે વિદ્યાર્થીથી પોતાની કમ્પ્લેન પાછી ખેંચાવી લીધેલ હતી.
હું Mohan Bhanushali, President, Tolani Arts and Science Alumni Association. કાલની જે પ્રિન્સિપાલ ઉપર હુમલાની જે ઘટના બની છે તેને આ એસોસિએશન ખૂબ જ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ જે બનાવ બન્યો છે એ બહુ ગંભીર ઘટના કહેવાય, કારણ કે જ્યાં વિદ્યાર્થીઓ અભ્યાસ લે છે અને એ કોલેજની અંદર પ્રિન્સિપાલ ઉપર રનિંગ વિદ્યાર્થીઓ, એસવાય બીએના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ દ્વારા સાહેબ ઉપર જે આ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ જે ઘટના છે એ અજીબોગરીબ છે અને બહુ દુઃખદ ઘટના કહેવાય, કારણ કે પ્રોફેસરો અને શિક્ષક છે એ શિષ્યોના ગુરુ સમાન છે અને કોઈ પણ જાતનો ગુનો ન હોવા છતાં પણ આ વિદ્યાર્થીઓએ જે પ્રિન્સિપાલ ઉપર હુમલો કર્યો છે એ બહુ દુઃખદ છે. અને પ્રિન્સિપાલ દ્વારા મને પ્રમુખ તરીકે જાણ કરવામાં આવતા આજે સવારે અમે અમારું એસોસિએશનના કારોબારી કમિટીના સભ્યો સાથે હું કોલેજમાં પ્રિન્સિપાલ સાહેબ જોડે વાત કરી અને પ્રિન્સિપાલ સાહેબે અત્યારે અહીં આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાનું નક્કી કર્યું છે. અને કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રનિંગ વિદ્યાર્થીઓ લગભગ 1000થી 1500 વિદ્યાર્થીઓએ તોલાની આર્ટ્સ કોલેજથી આદિપુર પોલીસ સ્ટેશન પગે ચાલી અને સાહેબ જોડે અહીંયા ફરિયાદ નોંધાવવા માટે સાહેબ પ્રિન્સિપાલ સાહેબને સમર્થન જાહેર કર્યું છે. અમારું એસોસિએશન પણ સમર્થન જાહેર કરે છે અને અમે પોલીસ તંત્રને પણ એવું નિવેદન કરીએ છીએ કે આ ફરિયાદને તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને જે આરોપીઓએ આવું જઘન્ય જે કૃત્ય કર્યું છે તો તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવું અમારી એસોસિએશન વતીથી આદિપુર પોલીસ સ્ટેશનને રજૂઆત કરીએ છીએ.
મારું નામ વિજય મહેશ્વરી અને આર્ટ્સ એન્ડ સાયન્સમાં હું અભ્યાસ કરું છું. કાલે જે બનાવ બન્યો બપોરે 2 વાગે, જે બહારના લુખા તત્વો છોકરાઓ હતા જે પ્રિન્સિપલને અશબ્દો બોલ્યા અને એના ઉપર હાથ ઉપાડ્યો અને જે બહુ ખરાબ વિગત બની છે કે જ્યારે પ્રિન્સિપલ જ સેફ ના હોય તો સ્ટુડન્ટ અને ગર્લ્સ કેવી રીતે સેફ રહી શકે છે? તો અમારી માંગ છે પોલીસ તંત્રને કે ત્યાં સિક્યોરિટી વધારે અને ત્યાં બી બધાને જોવે કે શું ચાલે છે, શું નહીં. બસ એવી અમારી માંગ છે.